અમદાવાદ જિલ્લા કોંગ્રેસ મહિલાની કારોબારી બેઠક યોજાઈ. અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા ધોળકા શહેરમાં ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલના સ્વાગત સમારોહનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ઉમટી પડેલી મહિલાઓને કારણે ખુરશીઓની અછત સર્જાઈ હતી, છતાં તેઓએ નીચે બેસીને કે ઊભા રહીને કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. વધતી મોંઘવારીને કારણે સામાન્ય જનજીવન પર પડતી મુશ્કેલીઓ, ગુજરાતમાં મહિલાઓ પર વધતા અત્યાચાર અને બળાત્કારના બનાવો, ભ્રષ્ટાચાર તેમજ ધોળકાના બિસ્માર રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાના અભાવને લઈ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. કાર્યક્રમ બાદ ધોળકાની સમસ્યાઓને લઈ મહિલા કોંગ્રેસ દ્વારા વિશાળ રેલી યોજી પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર સુપરત કરાયું હતું. આ પ્રસંગે ગીતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ અમૃતા દાસ ગુપ્તા, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસની કારોબારી મિટિંગ અને સંગઠનને મજબૂત કરવા માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ મિટિંગની અંદર આખા અમદાવાદ જિલ્લામાંથી તમામ તાલુકામાંથી મહિલા સંગઠનની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આશરે પાંચસોથી હજાર જેટલી બહેનોની હાજરી અત્યારે હતી અને આ બહેનોની વચ્ચે સંગઠનને કઈ રીતે મજબૂત કરવું, આવનારા સમયની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે એ ચૂંટણીઓમાં પચાસ ટકા મહિલાઓને લડાવવાની હોવાથી દરેક જગ્યાએ મજબૂત મહિલાઓ લડી શકે અને જીતી શકે તેવી મહિલાઓને તૈયાર કરવી અને સંગઠનમાં જોડવાની કામગીરીને વધુ વધુ વેગવંતી બનાવવા માટેની ચર્ચા કરવામાં આવી. અને આ ભ્રષ્ટ સરકાર જે ત્રીસ વર્ષના શાસનમાં ભાજપ સરકારની અંદર જે મહિલાઓ ઉપર અત્યાચાર વધી રહ્યા છે, બળાત્કારના કેસ વધી રહ્યા છે, છતાંય પણ ગુનેગારોને કોઈ સજા કરવામાં આવતી નથી અને ના તો કોઈ કડક પગલાં ભરવામાં આવતા નથી. ગૃહમંત્રી અને મુખ્યમંત્રી માત્ર વાતો કરે છે, વાયદા કરે છે, પણ મહિલા સુરક્ષાના નામે બિલકુલ નિષ્ફળ નીવડ્યા છે. દેશની અંદર અને ગુજરાતની અંદર ક્યાંય મહિલા સુરક્ષિત નથી, આપ સૌ જાણો છો. બીજું કે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે અને આજે અમારી મહિલાઓએ મોંઘવારીને લગતા બેનરો લઈ અને સૂત્રો લઈ અને મોંઘવારીનો વિરોધ કરી અને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવાનો પણ કાર્યક્રમ કર્યો છે.
હું અમદાવાદ જિલ્લા મહિલા પ્રમુખ નિમિષા મકવાણા અને મારી સાથે મારી બધા જ નવ તાલુકા આવે છે, નવ તાલુકામાં શહેર બી આવે છે, એની હરેક જગ્યાની, એકલું ધોળકા નથી, બધી જગ્યાની નવે નવ તાલુકાની મારી પ્રેસિડન્ટો છે, એમની સાથેની આની કાર્યકર મિત્રો છે અને મારા માનનીય એવા ગીતાબેન ગુજરાત પ્રદેશ કોમી મહિલા કોંગ્રેસના સમિતિના મારા મેમ છે અને મારા બેન છે વડીલ, એમણે આજે જે કિંમતી સમય એમનો આપ્યો મને અને અહીંયા મારા પ્રોગ્રામમાં એમણે હાજરી આપી, એના માટે હું સર્વનું એ દિલથી હું બધાનો શુક્રગુજાર છું એમ.
ગોહિલ સોહિલ, Divyang News, Dholka, Ahmedabad.